और यहाँ पे गुड मॉर्निंग की सुबह सुबह दोनों माँ बेटी बैठ गए हैं।
Yes, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ. એમની બહુ સપના જોવો છે એવા સમાચાર સાંભળ્યા.
આવે આવે ને સપના ક્યારેક ક્યારેક. કાંઈ આખો દિવસ શું દિનચર્યા એવી રીતની થઈ હોય ને કાં જોયું હોય એટલે આપણે સપના આવે જ રહી આવે ને.
મને બહુ આવે હો દીદી સપના, ચાલુ જ હોય મારે તો એને. હું તો ભેગા સીધા સપનાની દુનિયામાં જ ખોવાઈ જાઉં.
અને આયા આવો એટલે સપના આવે, બાકી સુરત કોઈ સપનું જ ન થયું કોઈ દિવસ.
નહીં
મને આકાશ કોઈ દિવસ નહીં.
લે,
આકાશે કે ક્યાં સપના જ આવ્યા. મેં મને બે દિવસથી આવે સપના, તો હું કઈ કહેતી નહોતી. એ હવે એને એવું ને મેં કીધું, મેં તો મને આવે, મેં વળી કઈ કીધું નહીં.
હા
મેં એમ કે અહીંયા આવે એટલે આવે.
લે,
મેં તો ખબર નહીં હોય શું હોય,
એટલે ક્યાં રિલેટેડ હોય? ઘર રિલેટેડ હોય કે?
નક્કી જ ન હોય કઈ સપના તો શું કહેવાય, અમુક તો યાદ ન ઉઠે એટલે સપના
હા, અમુક તો
ન જોઈએ એવું હોતા
શું હતું.
ન યાદ હોય,
હે હા,
જયારે ન જોયા હોય એવો હતા આપણને લાગે.
એવા હોતા આવે કા મમ્મી?
ખબર ન હોય આપણે. હા, અલગ અલગ હોય.
અને ઘણા તો સાચું જ છે બધું,
સપનામાં આપણને હાસુ લાગે ને હાસુ છે એવું લાગે.
હમ.
કારણ કે મમ્મી એ બધા કહે કે આપણે જ્યારે હુઈ ગયા હોઈએ ને ત્યારે આપણો દેહ આપણા શરીરમાંથી નીકળી જાય, આપણે
હા, તો નીકળી જાય.
આપડે સબ સબ ગણાય.
ખાલી શ્વાસ જ લેતા હોય.
આપડે કેમ કોઈ ધામમાં વહી ગયા હોય એવી રીતથી ગણાય.
હા, બસ એવું જ.
એટલે આપડે ઉઠીને કે છે ને શાસ્ત્રમાં કે ઉઠીને સીધું નાવાનું, ક્યાંય અડવાનું નહીં, કે આપણો દેહ અપવિત્ર થઈ ગયો.
હમ અપવિત્ર થઈ ગયો હોય, કારણ કે ક્યાં ની ક્યાં આપણી દેહ ભટકતો હોય ને પછી પાછો આપણા શરીરમાં આવે એવું છે.
હમ.
તો ચાલો તમે ફ્રેશ થઈ જાઓ, વિશાલ ફ્રેશ થાય, જીજા ફ્રેશ થાય, પછી નાસ્તો કરીએ
થઈ ગયા થઈ ગયા. હાલો હવે કર લે કર લે ગરમા ગરમ ભાખરી, દૂધ ને ચા.
ને दूध ने चेवड़ो ने બધું ભેગું. और यहाँ पे इन्हीं की देर है और इन्हें तो पता नहीं तैयार वैयार होके सुबह सुबह कहाँ जाना रहता है।
એ તો થવું પડે ને.
પંદર વીસ મિનિટથી આ મેં એને છે ને સાત વાગ્યાના ઉઠાડ્યા હે, પોણા આઠ વાગી ગયા છે.
હજી આંખમાં જો ખટકે છે લાલ લાલ, બહુ બળે છે.
બહુ કીરી વિશુ. પાણીથી ઓલું ધોયું તો જો હજી પાણી પાણી છે એમાં,
પાણીથી આ કરીને ધોઈ નાખી, ચીપડા એટલા નીકળ્યા હતા, એ બધું સાફ કરી નાખ્યું.
એ બધું એની અંદર હશે ને જે આજ નથી થોડોક રહે.
આજનો દિવસ રે. હમ દવા એને છાંટી હોય ને.
હમ હમ <laughs> તમારે આંખ શુદ્ધ થઈ જાય ને, ઓલું ઇન્ફેક્શન ન લાગે એનું એટલે.
હા, હવે તો ભૂખ લાગી છે.
બસ જો મસ્ત ઈ લોકો માટે મસ્ત મેં ભાખરી બનાવી નાખી છે. આકાશ જીજુ, દીદી, મમ્મી એ ત્રણેયને ભાખરી ને દૂધ ખાવું છે.
હા હા,
તમે, હું ને પપ્પા આપણે ખાખરા ને બિસ્કિટ ખાશું.
ખાખરા. પછી ઘૂઘરાનું કેટલા પહોંચ્યું છે?
અરે મને એમ છે આપણે કેવા થઈ ગયા હતા વિશાલ, રાત્રે
આપણે તો અગિયાર વાગે નીકળી ગયા હતા, એ લોકો બાર વાગે ફ્રી થયા છે.
બારે થયા હશે, કારણ કે આપણે બધા વણાવી અને ભરી અને સ્ટફિંગ કરીને આપણે નીકળ્યા હતા. પછી અરે બહુ બહુ ફાવી ગયા.
ઘૂઘરા પણ બધાને બહુ આવ્યા, ફાવી ગયા બધાને ઓર્ડર એ બધા કરવા માંડ્યા.
હજી કેટલા ઓર્ડર છે? હજી જો કાલ બનાવી રહ્યા ને એટલે તોય આપણે ઘટે જ છે ઓર્ડરમાં.
બે પાછળ ઓર્ડર આવી ગયા, ખ્યાલ છે?
એટલે હજી બે ત્રણ દિવસ રહે અને પછી પાછા આનું કરવું જોશે. હજી તો માંડવી પાક બાકી છે, સુખડી બાકી છે, સુખડીના એટલા બધા ઓર્ડર છે.
બધા આપણે ઘૂઘરા ઉપર તૂટી પડ્યા છે.
પણ ઘૂઘરા બને છે એવા ને, પણ તમે પોતે ગરમા ગરમ વિશાલ બે ઘૂઘરા ખાઈ ગયા હતા, કારણ કે બહુ મસ્ત લાગે ટેસ્ટમાં.
હા, બહુ મસ્ત બને છે સારું.
મેં તો ચાખ્યા જ નહોતા કારણ કે હું ભરપૂર ધરાઈ રહી હતી.
અને બેનને એ તો ચલાળા જાય છે.
હા, આકાશ વિરાલી દીદી ચલાલા જાય છે.
હા, આપણે પછી જઈ આવશું.
मेरे को क्यों अभी नहीं लेके जा रहे हो, मुझे भी चलाला जाना है.
ઓફિસ મારે કામ છે થોડુંક, તારે થોડુંક કામ છે અહીંયા.
હા, ઓર્ડર રિલેટેડ કામ છે બહુ બધું, કારણ કે હમ ડન ડન.
હા, એટલે આપણે મમ્મી પપ્પાને બધા જોડે જશું, ટ્રીપ કરશું ત્યારે, બરોબર?
આપણે ચારે કોઈ દી એક સાથે નથી ગયા, આપણે ચારે એક ही સાથે જાશું. तो अभी हमारा चलाला जाने का प्लान हुआ है कैंसिल, क्योंकि ये मना कर रहे हैं अभी कि हम चलाला नहीं जाएंगे.
હા, આજે નહીં પોસિબલ થાય.
અને પછી આમની વગર હું એકલી જઈને શું કરું,
એટલે તું કેમાં જાય?
એટલે તો વાત છે. એટલે બેન ને જીજુ ભલે જઈ આવે, આપણે નેક્સ્ટ ટાઈમ કરશું.
હા, ચલાળાથી પછી ક્યાંય જવાના છે એ લોકો?
I don't know
એ કે ધારી ખોડિયાર દર્શન કરવા જવું છે.
હવે કેમ ખબર. ચલાળા જો આજ નાઇટ રોકાઈને કાલ સવારે નીકળે તો કંઈ કહેવાય નહીં, એવું છે.
હા હા, ઓકે.
તો ચાલો ફટાફટ હવે મસ્ત નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી લે, હવે ભૂખ લાગી છે.
चलो चलो, अभी मस्त ब्रेकफास्ट अभी हमारा हो रहा है. जीजा जी फ्रेश हो रहे हैं तो दी और जीजू साथ करेंगे, क्योंकि अभी काम करके जल्दी फ्री होना रहेगा.
હમ હા,
सारे ऑर्डर है उसे लिखने हैं, वो रिलेटेड सब कुछ काम है हमें. तो अभी फटाफट फ्री होंगे और आप जाएंगे अभी तुरंत आधे घंटे में ऑफिस.
ઓકે. ઓફિસ. આ તો ઉઠાતો જ નહોતો ભાઈ.
ક્યાંથી હોય? રાત્રે લેટ થયું હતું ને બહુ, સાડા અગિયાર પોણા બારથી નહોતું ઉઠાતું.
એ છે મને આ આંખ જ બહુ બળે છે, બીજું તો ઠીક.
કાલ રાત્રે જાગ્યા તો એટલે આંખ બળે છે અને પ્લસ ઓલું આંખમાં થઈ ગયું હતું એટલે બળે છે.
હા,
મેં તો તમને કીધું તું ઘડીક સુઈ જાઓ.
ક્યારે? અત્યારે
ના ના રાતે.
તારી ઘરે ને પણ મને બીજે ઊંઘ ન આવે એવું થાય ઘડીક પૂરતી.
હા, ઘડીક પૂરતી. અને જાજો ટાઈમે નહોતો, કલાક દોઢ કલાકનું કામ હતું.
હા,
મમ્મી નહોતી કહેતી સારું થયું આવીને કરી કે હું તો એક દોઢ વાગે હું રાતે, પૂરું જ ન થાત.
થઈ. હા, પૂરું જ ન થતું.
એટલે બહુ બધું કામ છે હજી પણ.
ઘૂઘરા કમ્પ્લીટ ને હવે?
ઈ કમ્પ્લીટ હો, ફાઇનલ it's done.
હવે સુખડી બનાવવાની, માંડવી પાક
સુખડી અને માંડવી પાક બે બાકી છે. ખજૂર પાક ઓલરેડી છે મારી પાસે.
એ આજે બનાવવાનો છે?
હા, તો ચાલો ફટાફટ મસ્ત આવી જાઓ હલકો ફુલકો નાસ્તો કરવા, જેથી કરીને પેટ ખરાબ ન થાય, આમ હળવું હળવું લાગે.
ઓકે. હા.
તો ચલો આવી જાઓ મસ્ત મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા. ગુડ મોર્નિંગ મેં જીજાજી का very good morning.
Very good morning.
सबसे मिल ले, आपसे मिलना बाकी रह गया था.
हम लोग थोड़ा लेट उठे हुए थे उस वजह से। <laughs> आपने नाश्ता कर लिया?
કબ કા બે પાળી થઈ ગઈ.
वेरी गुड। બે પાળી, पहली आपकी है, दूसरी हमारी है।
હા હા, કારણ કે પપ્પા મંદિરે ગયા હોય તો એ થોડા ઈ ઈ આવે ને એટલે અમારે ત્રણેય નાસ્તો થઈ ગયો હોય, એક જ છેલ્લે બાકી હોય.
<laughs> હા હા, એ પછી અમારો બાકી હોય. <laughs>
એટલે ઈ તમારે હારવાર કંપનીમાં સામેલ થઈ ગયા. અને આજ તો જવાના છો ચલાલા, મસ્ત એન્જોય.
હમ હમ યસ, આજે ચલાલા જવાના છીએ.
અને અહીંયાથી ધારીખોડિયા જવાના જ કે?
નહીં નહીં નહીં, ત્યાં તો પોસિબલ નથી થઈ શકે એમ.
ઓકે,
એટલે એક દિવસ ખાલી કિંજલબેન ને ત્યાં છે, એવું લાગશે તો સાંજે અથવા તો આવતીકાલે કદાચ રાતે રોકાશું તો, નહીતર પછી સાંજે આવી જઈશું.
મોર્નિંગમાં સાંજે ઈ ઈ સારું છે, પણ ટુ વ્હીલ લઈને જાવ ને તો તમારી અનુકૂળતા તમે નીકળી શકો.
યસ, ટુ વ્હીલ લઈને જઈએ છે ને એટલે. હા હા, એટલા
અને
ચશ્મા બતાવો તમારે.
આ ચશ્મા જો.
પહેરો તો વિશાલ કેવાક લાગે છે?
ના ના, બહુ મોટી સાઈઝ છે ભાઈ.
અરે ટ્રાય તો કરો. અરે ટ્રાય તો કરો,
ના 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 લાગે ભાઈ મોટા.
કેવું લાગે?
અલગ જ લાગે હો એનું ફેસ.
આ બાજુ થોડુંક વ્હાઈટ છે, આ બાજુ બ્લેક છે.
હમ કંઈક અલગ જ ડિફરન્ટ કલર છે બહુ.
હા,
ડિફરન્ટ શેડ છે, લેવેન્ડર છે, વાઇન લેવેન્ડર ને એમાં વ્હાઈટ શેડ છે ઝીણી
હા હા,
ક્વોલિટી વસ્તુ મસ્ત છે.
ઝીણા.
અરે બધા જે મને બતાવે ને બધા આ ટાઈપના પ્રીમિયમ કલેક્શન જ આખું બધું
ખાલી કલર જ
ન્યૂ કલેક્શન આવ્યું હશે જીજા.
હતું, ન્યૂ કલેક્શન જ હતું.
આપણે ચેન્જ કરવાનો છે.
અમારે વિશાલને એક કોઈ ચશ્મા મળે કે ન મળે, અમારે ઓલા બ્લેક ફિક્સ છે કામ વિશાલ?
કલર ખાલી મારે કલર જ ચેન્જ કરવાનો છે.
હા, જો ઉપર પડ્યા.
જો ઉપર પેડા, એની સિવાય અમારે નકામું છે બધું.
સનગ્લાસીસ આપણે કોઈ દિવસ સનગ્લાસીસ આવે જ નહીં.
સનગ્લાસીસ. અરે જીજુ, મને તો એ જ વિચાર આવે, મેં કીધું હું સનગ્લાસીસ ક્યારે પહેરી?
પહેરવાના જ નહીં.
એટલે એમાં થાય એવું કે તમારે અલગ ડિફરન્ટ બનાવવા પડે સનગ્લાસીસ, અને
હે,
એમાંય નંબર આવે,
નોર્મલ તમે કરી શકો ને એમ થઈ જાય,
એમાંય નંબર થઈ?
નંબર સેટ કરી દે.
નંબર થઈ જાય.
હા,
જે મેં ઓલરેડી બનાવવા નાખ્યા છે.
હા હા,
બધા પહેરે તો
તમે ઈ નાખ્યા છે?
હા, સનગ્લાસીસ અને એની સાથે બ્રાઉન ગ્લાસ, વ્હાઈટ ગ્લાસ નહીં, એકદમ બ્રાઉન ગ્લાસ આવે.
ઓકે,
અને ઓલવેઝ તમે બહાર ફરવા કે કેવી રીતે હોય ને તો સનગ્લાસીસમાં તમે
બધા ચાલે.
હા હા, ને કે જો સનગ્લાસીસ પહેરી પણ દેખાય જ નહીં તો શું કરું?
પહેરી શકો. પણ અત્યારે એમાંય થઈ ગયું છે, એમાં તો અલગ અલગ આવે છે કે અહીંયાથી આટલી ફ્રેમ જ બનાવેલી આવે અને તમે આમ બહાર નીકાળી દો એટલે નોર્મલ થઈ ગયા.
હે, હા,
અહીંયાથી આમ ચીપકાઈ દો, મેગ્નેટિક આવે તો તમારા કલર વાળા થઈ ગયા.
ઓહો, લે પપ્પા, આપણે તમારે ઓલા કરી લેવાના છો.
એમને આ ક્યાં વૈજ્ઞાનિક પૂગી તો જો, ટેકનોલોજી ક્યાં પૂગી.
ક્યાં ટેકનોલોજી પોગી ગઈ.
ટેકનોલોજી તો ઠીક પપ્પા, પણ આપણે તમારે ઓલા ચશ્મા કરાવવાના છે.
આપણે શું
આપણે ઓલા ક્યાં કહેતા હતા?
ઓલા દર્શક કહેતા એવું બધા આમ આવે એવું બધું.
નહીં નહીં, દોરી
દોરીવાળા.
દોરી વાળા, બાબુરાવ વાળા, અહીંથી આમ દોરી આવે એ.
પણ હજી તો વાર છે ને, પણ એ હજીનો સમય આવશે દોરીવાળા કરવા પડશે.
ના ના,
તમારે જે નંબર નથી ને પપ્પા?
પપ્પાની આંખો નથી એવી તેજ આંખો છે ને હજુ તો.
કેવું સારું તો
આમ બેતા હોય
બેતાળી
હા હા,
બેતા
તો આમ બધાયને છે અત્યારે.
એક દોઢ એક દોઢ નંબર જેવું તો રહેવાનું હોય એટલું તો હવે.
મમ્મીને નથી, પપ્પાને નહીં, વિશાલને નહીં.
દોરીવાળા તો આપણે મૂવીમાં જોયેલા,
એટલે વારા પછી વારા દોરીવાળા બધાને આવે, વારા પછી વારા
દોરીવાળા. એટલે મારી મમ્મી હામું, તમે હામું જોવો માં.
પિક્ચરમાં આવે.
મમ્મીને તો હજી નથી કા મમ્મી?
એટલે અમારે વારા પછી બીજાને વારો આવે એને આવે ને એમ કે છે.
હા,
દોરીવાળા પહેરવાનો બધાને વારો આવે છે, વારા પછી વારા આવે.
હા, પપ્પાને દોરી વાળા પહેરા પછી બીજાને વારો આવે ને પછી.
વારા પછી વાત. હા, પપ્પાને તો મારે દોરીવાળા જ કરાવી દેવા, જતી તેથી નંબર આવે.
એમ કે.
દોરી બાંધશો ક્યાં?
અરે આમ લટકાવવાનું હોય, કારણ કે પપ્પાને વિશાલ હાલતા ભૂલાઈ જાય છે વસ્તુ.
હા,
એમ નહીં,
ક્યારેક ચશ્મા અહીંયા પીડા હોય, ક્યારેક સામે પીડા હોય. આ તો કાઢી અને સીધા આમ લટકે નહીં.
ક્યારેક પાછું બીજાને પહેરી લે.
આ બીજાને પહેલે, મારા મમ્મીના ચશ્મા પહેરી લે, એટલે એ પાછું ધ્યાન રાખવું પડે અમારે.
હા, એ બાંધેલા હોય ને તો સારું પડે.
નહીં, દોરી આમ લટકે, પછી પપ્પાને જયારે ન જોતા હોય ને તે આમ ચશ્મા આમ નીચે ઉતારી દેવાના, એટલે
એ ખાલી હવારે
એટલે
લટકા કરે,
સાંજે કાઢવાના.
અહીં લટકા કરે. હા હા,
એની ફેશન છે ને અત્યારે, એની ફેશન જ છે દોરી.
લટકા કરે. એ એક સમયમાં હતી પપ્પા એની ફેશન, બહુ ફેશન હતી.
અત્યારે દોરી આમ કાઢી નાખે એટલે લટકતા હોય ચશ્મા.
લટકતા હોય, જે ઝવેરી હોય ને એ બહુ પહેરે એવું.
એમાં પેલા ગઢિયાના દોરીવાળા બાંધી દેતા, એમ જ હતા ગઢિયાના જ પેલા દોરીવાળા, કેમ કે એને
હે, એ નથી ખબર મને.
એ આગલી તો સિસ્ટમ આવી જાય પછી.
આમ હચવાય હચવાઈ જાય એમ.
હા
એટલે પેલા એને દોરીવાળા એના જ હતા, પછી તો નાની સાંગ બધી પહેરવા મળે.
આ પછી આ સોનીની દુકાનમાં જે હોય ને તે આમ જો
હા,
હા,
ને ફિલ્મમાં ને એમાં આપણે જોયું છે આમ દોરીવાળા પહેરે.
દોરી વાળા પહેરેલા હોય એ પાછા ગોલ્ડ ના હોય.
અને આમને તો હું ચમત્કાર થયો તે નંબર જ વીયા ગયા હચોડા. એવો અમને કરી દ્યો.
હે નંબર
પણ અડધો અડધો હતા, વધારે નતા ને એટલે વયા ગયા.
નથી નંબર.
હા,
ખરેખર
હું તો આંખોને બહાર લાગે, નાકને બહાર લાગે એવું ન કરાય ને.
તો કેવું સારું, અત્યારે એકદમ ફ્રી હવે.
ફ્રી થઈ ગયા તો.
પેલા તો હરખ હતો બહુ, પણ એક દર પહેરવાની ને હરખ વયો ગયો ચશ્માનો.
વયો ગયો દીદી, હરખ વયો છે. હું ન કાઢું ક્યારેક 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 ગમે, ક્યારેક નીકળવા પડે, કારણ કે સાડી ઉપર ને બધામાં નો સૂટ થાય એવું છે.
હા, નો સૂટ થાય એવું થાય તો એટલે.
તો હારું હાલો, તમે ફ્રેશ થઈને પછી ધીમે ધીમે ચલાળા બાજુ નીકળો અને અમે ઉપાડીએ કામ.
હમ હમ.
તમારી પપ્પા માટે સૌથી મોટી ગિફ્ટ લ્યો પપ્પા.
ભૂખ લાગી છે હવે તો લાવો તો.
ડબ્બો ભરીને લાવીશ તમારી હાટું, બે હાટું.
લે, આ તો
ડબ્બામાં મુદલ
એટલે એટલે આમાં નંબર ડાયલ થાય છે
ઓટોમેટિક, અમારે ઓટોમેટિક આઈફોન છે ઈ.
મોટો,
પપ્પાને.
આ તો ભાઈ છે માંડવી પાક છે હો, મસ્તીનો,
માંડવી પાક. એમાં એવું તો પપ્પા ઓર્ડર નો બધો હતો એ ગઈકાલે પેક કરી દીધો, એટલે થોડોક બચ્યો છે. એટલે પછી મને હમણાં યાદ આવ્યું, વિશાલ કે ભૂખ લાગી ભૂખ લાગી, અરે મેં કીધું આપણા ઘરનો જ માંડવી પાક છે.
બહુ મસ્ત.
કેમ છે બાકી?
એક નંબર.
હે ને? એટલે માંડવી પાકના બહુ બધા લોકોના ઓર્ડર છે, એટલે અત્યારે ઘરે રિસેન્ટમાં માંડવી પાક જ બને છે. ગઈકાલે ઘૂઘરા બનાવ્યા.
હમણાં બે દિવસ પહેલા બનાવ્યો હતો એ.
હા, બે દિવસ પહેલા બનાવ્યો તો આખો ડબ્બો છલકાતો ભરીને બધું પૂરું થઈ ગયું.
આટલો દીધો ડબ્બો આખો મેં ભર્યો હતો ગોઠવીને ત્યાં.
ઈ ભર્યો તો ને હજી મારા મમ્મીએ મોકલ્યો હતો, એ બધું પૂરું થઈ ગયું.
હમ.
એટલે આમાં ચાર પાંચ ઢેફલી છે છેલ્લી, આજ પાછો બને છે.
આજે પાછો બનાવવાનો છે. ઓકે,
એટલે બહુ બધા લોકોના ઓર્ડર્સ છે, કારણ કે પપ્પા આપણે બહારનો ખાઈએ જ ને
બહુ મસ્ત ચાલશે.
હા, એ આ મોઢું ભાંગી જાય, ગળપણ બહુ હોય એમાં અતિશય.
તો હચડો ભાવતો જ નથી બહુ, કારણ કે જેટલા ભાગની માંડવી એટલા ભાગની ખાંડ.
પછી એ પાછું શું છે, એ જે એનો જે છુંદો કર્યો હોય ને એ હાવ સ્મૂથ કરી નાખે છે લોકો, ચીકણો થઈ જાય.
હા, એકદમ ચીકણો,
ના તો તમે ખાધા જ કરો ને, હા, કરકરો હોય, ફૂલ કરકરો, એટલે ખાધા જ કરે ને એવું આમ તમે મોઢું ભાંગે નહીં.
આપણે કરકરો રાખીએ એટલે જ ને
આ દાઢે ચડે
ભાંગે
દાડે ઓલું તો હાવ અંદર ચિકાસ થઈ જાય મોઢામાં, એટલો ફેર પડે.
ઓલું ચીકાસી જાય એટલો ફેર પડે.
અને ખાવામાં તમે એક ઢેબલું માં ખાઈ શકો, આ તમે ત્રણ ચાર ખાઈ જાવ એ કરે તો કાંઈ ન થાય.
હા, તો એટલે જે જે લોકોને માંડવી પાક અમારો મેળો છે એ બધા કાલથી જ પપ્પા શ્રાવણ મહિનો બેસે જ ને, એટલે પછી હમણાં બે ત્રણ દિવસમાં સોમવાર આવી જાહે, એટલે બધાય
હા, ખાધે શ્રાવણ મહિનાની શ્રાવણ મહિનાની ફેવરેટ વસ્તુ એક માંડવી પાક, ટોપરા પાક છે,
હા માંડવી પાક, હા
ખજૂર પાક.
પછી ખજૂર પાક છે, એવી વસ્તુ બધી શ્રાવણ મહિનાની.
ખજૂર પાક આપણે. અને પપ્પા મેઇન કે ખજૂર પાક અને માંડવી પાક તો આપણે રાખીએ જ છીએ, સેલ કરીએ છીએ, આપણી પ્રોડક્ટ છે.
હા હા
અને એ પ્રોડક્ટ આપણે એટલી શુદ્ધ બનાવીએ છીએ કે પબ્લિક અગિયારસ રહ્યા હોય પ્લસ આ ફરાળ રહ્યા હોય તો એ ખાઈ શકે શ્રાવણ મહિનામાં.
હા, ફરાળમાં લઈએ છીએ.
હા, કારણ કે બધી જ વસ્તુ એકદમ ચોખ્ખી છે. જો આપણે ઘરના ખાઈ શકતા હોય એટલે બધાને ખબર જ છે કે ચોખ્ખું હોય એકદમ.
હા,
ગાળી સાળી બધું કમ્પ્લીટ વખત બનાવ્યું હોય.
હા,
આ થોડુંક વેસાણી કહેવાય, આ આ વસ્તુ ઘર ઘરા કહેવાય.
તો ઘર ઘર આવ એટલે મારા
હું આપણે ખેતીમાં બિયારણ એ વાવું ને એ કોઈ દિવસ કોઈ આમ ઓલામાંથી ઘર ઘરા બિયારણ લેવાનું, ભલે પૈસા વધારે દેવા પડે, પણ વસ્તુ આખું આખો વરહ માટે આપણે ફેલ ન જાય.
હા હા ફેલ નો જાય.
એટલે વસ્તુ તો
બહારથી આપણે પેકેટમાંથી બિયારણ જે લઈએ ને પપ્પા, એમાં દવા ચડાવેલી હોય,
હા, એ તો બધાને ખબર હોય વિશાલ,
એટલે જે ઘર ઘર લઈએ ને એ વાવેલી
એટલે
એ વાવેલું હોય ફેર તો પડે
હોય એ.
ખાતરી વાળું હોય ને, એ ખાતરી વાળું હોય, ઓલામાં ખાતરી ન હોય, એવું થાય.
જ ને. હા, ખાતરી નો ઉગે તે નોય ઉગે, ઈ રિસ્ક ઉપર હોય.
હમ.
એટલે આ બધી ખાતરી વાળી વસ્તુ છે.
હા, અને રિસેન્ટ બધાને ખબર જ છે કે નજરની સામે બધું બને છે, માંડવીના દાણા નજરની સામે શેકાય અને બધી જ વસ્તુ એકદમ પ્રોપર બને છે.
હા, બનાવે. સિંગ સિંગદાણા એક નંબર લેવાના હોય, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં.
હા, ઘટે જ નહીં.
વસ્તુ બધી સારી.
હા, વસ્તુ બધી એક એક નંબર.
એટલે જો માંડવી પાક આજે બનશે અને તમને લઈ આવીને આજે જ બધા ફેમિલીના વિશાલ પેકિંગ કરવાના છે, એટલે બે ત્રણ દિવસમાં હમણાં સોમવાર આવે ને તો બધાની ઘરે પહોંચી જાય.
હા હા, ત્યાં પહોંચી જાય.
એટલે જે જે સોમવાર રહે એ બધા માંડવી પાક ખાય.
હા, બધા સોમવાર પહેલા પૂરું કરી દે એવું છે.
હા હા, એવું છે. તો હાલો હું ખાઈ લો માંડવી પાક.
હા,
હા,
तो फिलहाल अभी हम आ गए हैं वापस किचन के अंदर, क्योंकि सभी कई दोपहर की जो फिक्स होता है कि भाई रसोई रसोई रसोई, तो अभी आ गए हैं वापस किचन के अंदर। और यहाँ पे देखिए हमारी स्पेस अभी खाली पड़ी है, क्योंकि जैसा हमने कल आप सभी को बताया कि किचन में हुआ बहुत बड़ा धमाका। मतलब સિચ્યુએશન કેવી હતી કે જસ્ટ દસ મિનિટ પહેલા હજી હું કઢી બનાવતી હતી અને કઢી નીચે મૂકી, સારું થયું કે કઢી બનાવતી વખતે કાંઈ ન થયું એમ, બાકી તો ધવાનારાનો અવાજ આવત અને હું કોઈ ઇન્ડક્શન પાસે જાતે નહીં. અને હજી તો મમ્મીએ બસ just neat neat and clean કર્યું અને એ ધક્કો ખાલી આમ થોડો લાગ્યો ને આખો આખો કાચ જ બ્લાસ્ટ થઈ ગયો એનો. સારું છે કે કોઈને કાંઈ વાગ્યું નહીં કે કાંઈ થયું નહીં. અને ઇન્ડક્શનનો હવે ન્યૂ કંઈક કરવું પડશે, લેવું પડશે. તો ફિલહાલ આપણે ગેસ પર આજે બધું કરવાનું છે. તો સિમ્પલી આજે તો બટેકાનું શાક અને રોટલી, કારણ કે બપોર પછી બધા ફેમિલી મેમ્બર્સના પેકિંગ કરવાના છે. દીદી અને જીજુ તો ચલાલા છે, એટલે ઘરમાં અમે માયા મૂડી ચારના ચાર. તો ચાલો ફટાફટ હવે રસોઈ માંડી દે, રસોઈ કરીને ફ્રી થઈ જઈએ. બપોરા કરવા બેસી ગયા છીએ. આ બે દી બેન ની એવું હોય ને એક દી નથી કેવું ખાલી લાગે.
એ
એટલે માણસો બે આમ હોય બે ચાર દી, એટલે પછી નો એટલા
હા, પછી જાય ને એટલે ઘર ખાલી ખાલી થઈ જાય એકદમ. અત્યારે ખાલી ચલાળા ગયા તોય, નકર અહીં બેઠા જ હોય તોય તે આમ આપણને ભરેલું લાગે.
હમ
તો અત્યારે મસ્ત બપોરામાં બટેકાનું શાક અને રોટલી.
માણસો.
ચોળીને ખાવાનું મજા આવે.
હા, પેલા દૂધી બટેકા બનાવવું હતું, પણ દૂધી બટેકાનો પ્લાન કેન્સલ કર્યો, દૂધી દાળનો પ્લાન કેન્સલ કર્યો અને પછી છેલ્લે બનાવ્યું બટેકાનું.
હા, બટાકાનું શાક. સારું, ચલો જમી લઈએ.
જમી લે, મસ્ત આવી જાઓ જમવા.
હા,
અને આજ મોમની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, હેડેક પ્રોબ્લેમ
એવું શું છે? માથું દુખે?
થોડું થોડું, એટલે તો ઊંઘી ગયા હતા, પછી પાછા ઉઠ્યા.
એ
સારું ચાલ આવી જ જાઓ બધા મસ્ત જમવા.
હા.
અને ફાઇનલી તમે જોઈ શકો છો કે માંડવી પાકના આટલા બધા ઓર્ડર આવેલા છે કે ઓલરેડી એક આવી ચોકી તો અંદર છે ને આ બીજી ચોકી ઉપડતી નથી.
ઓહો, એટલું બધું?
બહુ માંડવી પાકના ઓર્ડર છે વિશાલ.
હા હા, બહુ મસ્ત બન્યો છો પણ.
તે જો ઢેફલા તમે જોઈ શકો છો વિશાલ, બબ્બે બબ્બે ત્રણ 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 ઢેફલા ખાય ને તો અખે નો થાય એટલી મજા આવે ખાવાની.
આજ ઘરે મેન પપ્પાએ ખાધું ને બહુ મજા આવી ગઈ. હા હા
ત્યાં તમે જોઈ શકો છો એકદમ મસ્ત ઢેફલા હજી તાજા પડેલા છે, હજુ ઉઠલેવાય નથી, તો મસ્ત કટિંગ કરીને રેડી થઈ ગયા છે.
હા હા,
અને જે જે લોકોના ઓર્ડરમાં માંડવી પાક, ખજૂર પાક અને સુખડી, આ ત્રણ વસ્તુ છે એ લોકોના ઓર્ડર અમે આવતીકાલે ડિલિવર કરશું, કારણ કે હજી આને રેસ્ટ આપી અને પછી આના પીસીસ કરવાના છે. અને ત્યાર પછી સુખડી આપણી રિસેન્ટ બને જ છે તાજી તાજી, એ પણ તમને દેખાવ.
બહુ મસ્ત સુગંધ આવે છે.
વિશાલ તો કે સુગંધ, અમે એન્ટર થયા ભેગી સુગંધ આવી, તો થોડીક લઈ જ લઈએ.
તઈ મને ગરમ ગરમ તો બહુ ભાવે પાયલ. હમણાં મારો રિવ્યુ લઈ લો તમે, હું ખાવી બરોબર.
ના ના શ્યોર, તમારો જ રિવ્યુ લઈએ આપણે બસ.
હા, ચાલો બતાવીએ.
તો ચાલો હવે આને થોડી વાર ઠરે પછી આને પેક કરી લઈએ.
હા,
ચાલો, તમે જોઈ શકો છો કે તાત્કાલિક અર્જન્ટપણે વાટકો ભરી અને ચાલુ થઈ ગયા છે. કેવું લાગ્યું?
ગરમ ગરમ તો એક નંબર લાગે.
એ તો મસ્ત જ લાગે ને ગરમ ગરમ. એ પાછી સુખડી અને છૂટી પડી જાય, એ પાછો લચકો.
મોઢા મૂકીને એટલે છૂટી પડી જાય સીધી. હા
અને અત્યારે તો જો મસ્ત ઢેફલાની બધું પડે છે. તો ચાલો ફટાફટ અમારે વિશાલ ગરમા ગરમ સુખડી ખાઈ લઈ, પછી આપણે ઢેફલા પાડી લઈએ.
હા, ખાઈ લે. હા,
અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મસ્ત આપણી વિથ ડ્રાયફ્રૂટ સુખડી ગરમા ગરમ અને ફૂલ ગરમ છે.
ગરમા ગરમ. હા,
એટલે એટલે અત્યારે હજી તો પીસીસ પાડવાના બાકી છે, હજી તો અંદર એમનેમ ઢાળી જ દીધી છે આપણે ચોકીમાં.
ઘી કેવું દેખાય છે?
તો ઘીમાં જ આખી હોય તો ઘી તો દેખાય જ ને.
હમ
અને બહુ મસ્ત છે. ઓલરેડી એક ચોકી તો બનીને ઘરે વહી ગઈ અને આ બીજી ચોકી અત્યારે રેડી કરી છે. એટલે બહુ બધા લોકોના ઓર્ડર છે. એટલે હજી જે જે લોકોને નથી ખબર કે સુખડી, માંડવી પાક, ખજૂર પાક, ફરસાણ, આ બધાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ચાલો ફિલહાલ હવે આના પીસીસ ફટાફટ પાડી લઈએ અને ત્યાર પછી જવાનું છે ઘરે, કારણ કે આજે ઘરે છે મસ્ત ભજીયાનો પ્રોગ્રામ. તો જે જે કરતે જશો એ તમને બધાને હવે જઈને સીધા દેખાડીએ. एंड फाइनली अभी थोड़ी देर पहले हम थे बाहर और अभी आ गए हैं वापस घर पर। तो जैसा हमने आप सभी को बताया कि we cook together, कि साथ में बनाने वाले हैं, साथ में तो जो कि
અડધું મેં કર્યું, અડધું તે કર્યું.
मतलब बहुत सारी हेल्प करते हैं मुझे, मतलब हाँ નહીતર હા ગરમા ગરમ બનતી હતી એટલે એક વાટકો સુખડી ઝપટાઈ ગઈ.
હા, કારણ કે અત્યારે સુખડીનો ડોઝ લીધો હતો ને એટલે એટલે બાકી મને તો ભૂખ લાગી હતી. ત્યાં એક વાટકો શું. હા હા,
એટલે અત્યારે કોટામાં છીએ બે, એટલે ફટાફટ મે બી વીસ મિનિટમાં બધું સુધારાઈ ગયું.
તો
એટલે અત્યારે જો ઓલમોસ્ટ બધી તૈયારીઓ થઈ ગઈ છે. એન્ડ જેમ મેં તમને કીધું એમ પ્રમાણે હા, વી કુક ટુગેધર, એટલે આજે મળીને અમારા બેયના તરફથી ભજીયા બનશે મસ્ત સ્પેશિયલ અમારા દીદી અને જીજુ માટે.
લોટ ડોવાનો રહ્યો ખાલી તારે.
એટલે અહીં તમે જોઈ શકો છો કે આજ તો મિક્સ વેજીટેબલ ભજીયા, અહીંયા ગાજર, ડોડાના દાણા મસ્ત, અહીંયા આપણે અજમાના પાન, અહીંયા દૂધી અને અહીંયા કોથમરી અને મરચાં, આ બધી જ વસ્તુ આપણે મસ્ત એકદમ બારીક, આ બંને વસ્તુ આપણે બારીક છીણી લીધી છે અને આ બધું બારીક સમારી લીધું છે. અને ડોડાના દાણા નીકાળી લીધા છે. અને મેઇન કે પાલક, આપણી વાડીની તાજી તાજી ફ્રેશ પાલક પણ આપણે લઈ લીધી છે. અને અહીંયા થોડી તીખાશ માટે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી લીધી છે. તો મિક્સ વેજીટેબલ ભજીયા આપણા બનવામાં બસ થોડી જ વાર છે. તો ચાલો વિશાલ હવે ધીમે ધીમે, એટલે પાણી ભરાઈ ગયું તો ઉતારી જાવ ઘૂંટડો ગળે.
રેડી રેડી. તઈ હવે ઝડપથી આપણે આ લોટ લીધો છે, કરી નાખીએ.
બસ ચાલો લોટ ફટાફટ દોઈ લઈએ હવે.
હા,
ચાલો, અને તમે જોઈ શકો છો કે ચણાનો લોટ પણ આપણે લઈ લીધો છે અને એની અંદર આપણા જે રેગ્યુલર મસાલા છે, ધાણા જીરું, ચટણી, મીઠું અને ગરમ મસાલો અને થોડા ખાંડના દાણા આપણે લઈ લીધા છે. તો ચાલો હવે જે આપણે બધા વેજીટેબલ્સ જે કટ કરીને રાખેલા છે એને આપણે વન બાય વન એડ કરતા જઈએ.
આખું ભરાઈ જાય શું ભાઈ?
શાકભાજી હાંડવો
થઈ હાંડવા જેવું થઈ ગયું.
હાંડવા જેવું થઈ ગયું. વિશાલ, આપણે હાંડવા કરતા હોય ને તો એ સેમ આવી સિચ્યુએશન હોય છે.
હા,
બધું આપણે મસ્ત પ્લેટ રેડી કરીએ.
પણ આ બધું બફાઈ જાય એટલે બહુ મજા આવશે કા?
હમ
વેજીટેબલ ભજીયા કે
વેજીટેબલ.
વેજી આ આ તો વેજીટેબલ પછી વેજીટેબલ હાંડવો કરીશ કા?
હા,
હજી પાલક રહી ગઈ.
તો જો મસ્ત. હા, પાલક તો બીજું મમ્મી થોડુંક જાજુ થાય, આપણે અડધી પાલક એડ કરીએ.
પલક નાખો.
હા, થોડીક જ બસ.
બસ લ્યો.
બસ.
નકર પછી વિશાલ ભજીયા સાઈડમાં પડ્યા રહે હે ને, વેજી જીજુ એમ કહે કે આ મને વેજીટેબલ શાક ખવડાવે છે ચણાના લોટનું,
હા હા,
કારણ કે નકરું વેજીટેબલ પણ આ હોય ને તો મજા આવે, પેટ ભરાય આપણું.
થઈ
નહીતર ઓલામાં કેવું થાય કે નકરા ચણાના લોટ ને એવું બધું લાગે, અને ઘણા નકરી મેથી નાખે ને તો મેથીમાં નકરું આમ કોરું કોરું જ લાગે.
લોટ ખાતા એવું લાગે. હા, કડસું લાગે થોડું.
હા
પહેલેથી આપણે આવા જ ખાઈએ છીએ, બધી વસ્તુ નાખીને એટલે ભાવે.
हाँ, फाइनली यहाँ पे हमारे वेजिटेबल भजिया हो गए हैं रेडी विथ हमारी स्पेशल चटनी एंड ठंडी ठंडी छाछ।
ખાસ.
तो चलिए अभी ये ऐसी चीज़ है कि गर्मा गर्म ही मज़ा आएगा। तो चलिए વેટિંગ વેટિંગ લિસ્ટ છે, પહેલા બેનનું છે, પછી આખા જીજુ, પછી પપ્પા, અને અંદર આપણા ત્રણનું વેટિંગ પહેલા છે.
હા, બધા બાર વેટિંગમાં બેઠા જ છે, તો ઝડપથી. હા, પપ્પા થઈ જાઓ જાઓ.
तो चलो સૌથી પહેલા ભગવાનને ધરી લઈએ.
હા,
तो यहाँ पे देख सकते हैं अभी भगवान को हमने भोग लगा दिया है और मम्मी हमारे भजिया निकाल रहे हैं अभी। ગાણવા ને ગાણવા ના આવડે હોય ઓલું ઓલું નામ આપણું આવી જાય, સાસ બહુ ભજીયા વાલા.
થઈ
બસ છે ને પાયલ, ફટાફટ બધા બેહાર દે ગરમ ગરમ ખાવા માંડે.
હારું હાલો. હા,
ગરમમાં ગરમ બેસી જાય બધા.
હા, પછી ઠરે ને મજા ન આવે.
ઠરે એટલે મજા નો આવે.
હા,
ઠરેલા ખબર ને આપણે ઉતારતા ઠરેલા કોઈ નો ખાય, ઈ ઘાણું એમનેમ પીડ્યો રે અને ગરમા ગરમ બધા ખાવા માંડે.
એ એમનું પેડું રે.
તો ચાલો બધા સૌથી પહેલા તમે, જીજુ અને પપ્પા ત્રણેય લાઈનમાં બેસી જાય, ગરમા ગરમ ઉતરતા જાય અને જમતા જાય.
પપ્પા તો ખાસ નો અડે, મહેમાનને બેસાડ દે. હા, પપ્પા સારું. હા,
ચાલો, ફાઇનલી ઇન the end પાછા ફેમિલી હૈરું ભૈરું થઈ ગયું છે અને બધા બેસી ગયા છે મસ્ત ભજીયા ખાવા. તો સૌથી પહેલા આપણા મોંઘેરાને જ પૂછી લે કેવા લાગ્યા
હમ.
મકાઈના દાણા બહુ મસ્ત લાગે.
મકાઈના દાણા? મીઠા લાગે ને, પણ અમેરિકન છે એટલે.
મકાઈના દાણા પણ એડ કર્યા છે એમ ને, મસ્ત બન્યા છે.
હા, ફૂલ વેજીટેબલ જીજુ.
સરસ. તો તો તમે સેન્ડવિચ જેવું નથી કરી નાખ્યું ને?
એવું એવું હવે એમાં માયોનીઝ જ ઘટે છે.
સેન્ડવિચ જ છે.
એવું છે?
હા કા દીદી, સીધું ઓલું નાખો એટલે હમણાં સેન્ડવિચનું મશીન બહાર કાઢો એટલે સેન્ડવિચ તૈયાર.
તો ખમણી ખમણી ચીઝ નાખી દે તો થઈ જાય.
ચીઝ નાખી દે.
બ્રેડ ને સાઈડ કરીને ચણાનો લોટ ભેગો કરી દીધો એમ ને?
ઓ એવું છે, નવો આવિષ્કાર.
નવો આવિષ્કાર કર્યો એવું થયું ને?
અને ભજીયાના આમ કહીએ તો મેઇન કે અંતરમાં વાલા, એને પૂછીએ આપણે તમને કેવા લાગ્યા?
સરસ સરસ.
એક નંબર હો, ફૂલ મસાલાદાર, ટેસ્ટી
હે ને ફૂલ મસાલેદાર અને સાથે મસ્ત ચટણી. તો જો ગરમા ગરમ ખાણમાં ઉતરવા માંડ્યા છે. તો ચાલો બધા મસ્ત બેસી જાય જમવા.
ને છાશ
જીજુ, વી કુક ટુગેધર હો.
હા,
વી એટલે અમે બે.
વી કુક ટુગેધર તમે એમ હું ઘડી બધા આ શું કીધું એમ.
હા, વી એટલે પછી બધાય થઈ જાય પાછા.
હા, નકર વીમાં પાસે બધા નહીં આવે, અમારે વી કુક ટુગેધર એમ.
તમે બંને બનાવ્યું એમ ને?
હા, એટલે બહુ બધી હેલ્પ કરી છે એમણે અને
છે.
સરસ સરસ, ખૂબ સરસ.
મમ્મીએ. એટલે આજે મેં કીધું કે વી કુક ટુગેધર ભજીયા બનાવીએ, પછી પૂછીએ.
છેલ્લે પાછો મમ્મીનો હાથ છે એમાં.
અત્યારે મમ્મી બનાવી રહ્યા છે ને?
છેલ્લે મમ્મી આવી ગયા અત્યારે મમ્મી એવું છે.
હમ.
તો ચાલો મસ્ત આવી જાઓ બધા ભજીયા ખાવા.
શું પાયલ, કેમ રેડી થઈ ગઈ અત્યારમાં?
રેડી તો થવું પડે અત્યારે, માની અત્યારે જ છે એક મોડી રાતે કેમ રેડી થઈ એમ કે ભજીયા પેટે ભજીયા મગજમાં ચડી ગયા છે.
એ બી છે. હા તો શું, મને તો ઊંઘ આવે જ પાયલ અત્યારે.
અરે ભજીયા ખાઈ ખાઈને બધાની નીંદર આવે છે.
અત્યારે પપ્પા ને બધા આવે છે, નાની ને બધા. હા
અત્યારે બધા બેસવા આવે છે, આખું મારું પિયર તરફનું હોલ ફેમિલી બેસવા આવે છે.
હા
અને સ્પેશિયલી ઈ વાત ઉપર કે નાની આવ્યા છે, નાની આવ્યા છે છ સાત દિવસથી, પણ રોજ કાંઈક ને કાંઈક હોય, રોજ કાંઈક ને કાંઈક હોય, તો અહીંયા આવવાનો ટાઈમ જ નથી રહેતો.
હા
આજ તો વિશાલને બધાએ કીધું એ કે કેમ તમે કે અહીંયા આવતા નથી, તો એ કે આમાં કઈ કે નવરા રહીએ તો એ કે કંઈક આવીએ ને. એટલે પછી કે આજ સાંજે તો કે ગમે એમ ટાઈમ કાઢીને હું આવીશ, કારણ કે કાલ સવારે મોર્નિંગની બસમાંથી જતા રહી છે, કાલ જતા રહેજો ફાઇનલી.
હા. ઓકે, કાલ જતા રહીશ એમ ને? ઓકે.
એ કે કેટલા દિવસ થયા, એ કે પછી કે હવે ન્યા ઓલી ઢીંગલીની બધા છે ને એ બધી બધાને યાદ આવતી હોય ને, એટલે એ કે આજે કે રોક આજે નહોતા રોકાતા વિશાલ, આજ સવારે પોણા છ તો નીકળી જવું હતું.
હા હા હા. ઠીક.
તો અત્યારે એ કે કે પછી તોય મારા મમ્મી એને આપણે પરાણે જો ને રોક્યા કે આજનો દી રોકાવ, એટલે એ કે તોય કે કાલ સવારે હવે કે મારે જતું રહેવું છે.
હા, કેતા હતા હા. અત્યારે ઠંડુ ખાઈ લેજો ને એટલે ઊંઘ ઉડી જશે ભાઈ.
હા મારે તો જો અત્યારે આવવાની હરખમાં ઊંઘ ઉડી ગઈ.
તો
તો ચાલો હવે ઘડીક વાર બહાર બેસે, બસ હવે ઓન the way જ છે એ લોકો, આવીએ બધાને મળીએ અને તમને બધાને પણ મળાવીએ.
ઓકે ઓકે, બતાવીએ. ચાલો આઈસ્ક્રીમ કાઢો, હાલો બારો.
પાછી નીંદર આવવા માંડી છે મને,
ભલે આવે. ઓહો, જબલા જ જામી ગયા.
એટલું બધું નહીં જોઈ પેલા એક જ છે.
હા,
તો વિશાલ મને કેમ એવું લાગે છે કે આઈસ્ક્રીમ બહુ વધવાનો છે?
ઝડપથી ખોલો, વચ્ચે નહીં ખાલી થઈ જાય. તમે
હા એક કામ કરશું વિશાલ, કાલ ડબલ ડબલ પાર્ટી કરશું, કારણ કે આપણું બધું મેન તો પૂરું છે.
નહીં વધે, નહીં વધે. હર્ષ નો આવ્યો કા?
હા હર્ષ નો આવ્યો ને એટલે
હર્ષને ગણ્યો તો આપણે.
કઈ વાંધો નહીં, જેટલો થાય એટલો કરીએ. હાલો, બે કિલો છે ને આઈસ્ક્રીમ તો હજી એક બોક્સ આયા પડ્યું છે, આ બંધ કરી દઈએ.
ડન બે કિલો છે, હજી એક કિલો. મસ્ત માવા બદામ હો, બધાનો ફેવરિટ.
ઓહો, એ કેટલો મસ્ત જામી ગયો.
ચાલો ફટાફટ હવે.
મોઢામાં મીઠા ભેગો પાણી પાણી કા.
અરે બહુ મસ્ત સ્પેશિયલ.
હું ભાગ પાડવા લાગુ તને.
અને આ કેવો છે, ઘરની કોઠીનો બનાવેલો આઈસ્ક્રીમ છે, એટલે મોઢામાં મૂક્યા ભેગો પાણી.
હા હા
તમને બધાને યાદ હશે કે આપણે ચલાળા ગયા હતા ત્યારે કિંજલ દીદીએ બનાવ્યો હતો, સેમ ડિટ્ટો ઈ કોપી છે.
હા, સેમ એવો છે.
સારું ચલો ફટાફટ હવે જો ભરી લઈએ.
હા
तो चलिए अभी मस्त रेडी हो गई है, थोड़ा हेवी नहीं हो गया है?
હા, એવી એવી જ બરોબર જ છે. આખું ફૂલ ડીશ પીઝા આવી જાય.
સારું ચલો બધાને પીસી દે.
હા હા, લાકડી ગમી ગઈ એમ.
હું કહું લાકડી મૂકતા જાઓ હવે. લાકડી ગમે તો કે નહીં, દેવું નવું લઈ આવ્યો છે અમારી હાટે.
આ દેવું લઈ આવ્યો.
એટલે હજી એની એની પાસે ત્રણ ચાર લાકડીઓ છે, ઓલી લાંબી, પછી અહીંયા આ લાકડી અલગ, પછી ઘરની લાકડી અલગ, એમ
હા, બધી અલગ અલગ.
ચાર છે એક હારે.
ચાર લાકડી છે એની પાસે.
ત્યાં ડેલીમાં ગાડીમાં ઉતરે તો અલગ પાછું હોય.
હા તઈ અલગ પાછી, પછી ભાઈ ડેલી થી પછી અહીંયા લાવવાની અલગ.
હા હા.
થોડું થોડું બેટા. એટલે તો પ્રસાદ જોઈએ જ ને.
એક જ ભાઈ બરોબર છે.
હા.
રોડ આ રોડ દાડેથી ઊંચા થવાના છે.
મામીને બધાને યાદી આપજો.